કાર્યક્રમની પૂર્ણાહુતિ તરફ જતા હું દામજીભાઈને વિનંતી કરીશ કે આભાર વિધિ કરવે. ઇનામ મેળવેલ સર્વ દીકરા અને દીકરીઓને ખૂબ ખૂબ અભિનંદન. જીવનમાં આગળ ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહો તેવા સૌ તરફથી આશીર્વાદ.
મમુઆરા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા આયોજિત પ્રથમ સન્માન સરસ્વતી સરસ્વતી સન્માન કાર્યક્રમમાં ઉપસ્થિત ડૉક્ટર મનોજભાઈ, ડૉક્ટર નંદલાલભાઈ, કમલેશભાઈ, ઉપસ્થિત સર્વે મહાનુભાવો તેમજ મમુઆરા ગામમાંથી પધારેલા યુવા મિત્રો, વડીલો, સજ્જનો, બાળકો, આ કાર્યક્રમને સફળ કરવા માટે સતત મહેનત કરેલી એવી સમિતિ તેમજ આ કાર્યક્રમ નિહાળવા માટે પધારેલા બધા જ માતાઓ, બહેનો, એની સૌથી પહેલાં ક્ષમા માંગીએ છીએ કે કાર્યક્રમ સમયથી વધુ થોડો લાંબો ચાલ્યો, કેમ કે ઇનામો, કાર્યક્રમ બધું કસો કસો હોવા છતાં પણ મોડું થયું બદલ ક્ષમા માંગીએ છીએ. અને સર્વે દાતાઓ તથા પધારેલા સર્વે મહેમાનોનો મમુઆરા ગ્રામ વિકાસ સમિતિ વતી આભાર માનું છું. આવો નવો સરસ વિચાર લઈને મમુઆરા ગ્રામ વિકાસ સમિતિ મમુઆરાના શિક્ષણ, સ્વાસ્થ્ય, પર્યાવરણ જેવા અનેક પાયાના વિષયો છે એના ઉપર કામ કરી આગળ વધે, મમુઆરા ગામનો ગૌરવ વધારે. મમુઆરા ગામ જે પ્રકારે મનોજભાઈએ સૂચન કર્યું એ પ્રકારે સર્વાંગિક રીતે આગળ વધે આવો પ્રયાસ કરે. અને આ કાર્યક્રમ કરવા બદલ મમુઆરા ગ્રામ વિકાસ સમિતિનો ફરી પાછો એકવાર ખૂબ આભાર. પધારેલા મહેમાનો ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય.